નમસ્કાર દર્શક મિત્રો, Mr.Gujarat Newsમાં આપનું સ્વાગત છે. બાલાસિનોર જીઆઈડીસીથી તાલુકા પંચાયત જવાનો રસ્તો બન્યો ખખડધજ. મહીસાગર જિલ્લાના બાલાસિનોર મુકામે જીઆઈડીસી રસ્તાની હાલત અતિ કફોડી બની છે. રસ્તો એટલો ભયજનક છે, જેમાં લોખંડના સળિયા પણ દેખાવા લાગ્યા છે. વરસાદને ગયે ઘણો સમય વીતી ચૂક્યો છે, છતાં પણ હજુ પાણી ભરાયું રહે છે. આ રસ્તા ઉપર જીઆઈડીસીના માલિકો ભરપૂર ઇન્કમ કરી રહ્યા છે, તેમજ પોલીસનું નિવાસસ્થાન પણ આવેલું છે. તેમની પણ રોજની અવરજવર તેમજ તાલુકા પંચાયત પણ આવેલી છે. કર્મચારીઓની પણ અવરજવર હોવા છતાં રસ્તાના કારણે નાના મોટા એક્સિડન્ટો સર્જાય છે. તંત્રની બેદરકારીના કારણે આવનારા સમયમાં જો કોઈ ઘટના બને તો તેની જવાબદારી કોની રહેશે તેવા લોકો દ્વારા ચર્ચાનો વિષય બન્યું છે. Report by Virbhadrasinh Sisodiya, Mahisagar. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.